હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી થ્રી તરફ આપણે નજર કરીએ તો કે છે નીચે માસિક ચક્રની યોજનાકીય આકૃતિ આપેલી છે, તો તેમાં P, Q, R અને S ને ઓળખો. ચલો જોઈએ તો P અહીંયા છે, Q અહીંયા છે, R છે અહીંયા છે. ઓકે, સોરી, ઓકે, R છે અહીંયા છે ને S છે અહીંયા છે. હવે જોઈએ તો અહીંયા ફર્સ્ટ ડે, ફિફ્થ, અહીંયા ફોર્ટીન્થ અને અહીંયા અઠ્યાવીસ દિવસની સાયકલ પૂરી થાય. ઓકે, અહીંયાથી સાયકલ સ્ટાર્ટ થાય છે. ફર્સ્ટ ડે થી પાંચ દિવસ સુધી કયો આપણે શું ચાલુ હોય? મેન્સ્યુરેશન, માસિક ચક્ર ચાલુ હોય તો એને આપણે કયું કહીએ છીએ? ઋતુસ્ત્રાવ કહીએ છીએ. તો આપણને ખબર છે કે ઋતુસ્ત્રાવ તબક્કો ચાલતો હોય. હવે પાંચ થી લઈને ચૌદમા દિવસ સુધી કયો તબક્કો ચાલતો હોય? તો પુટકીય તબક્કો. કયો? તો ઋતુસ્ત્રાવ પછી કયો તબક્કો આવે છે? પુટિકીય તબક્કો આવે. ઓકે, અને પુટિકીય તબક્કામાં શું થાય છે? અંડકોષ પાત થાય છે. ઓકે, ગ્રાફિયન પુટિકા તૂટે ત્યારે શું થાય? અંડકોષ પાત. તો આર બરાબર આપણે અહીંયા અંડકોષ પાત ક્યાં તો અંડપતન લખી શકીએ, અંડપાત લખી શકીએ. ઓકે, અને પછી એસ એટલે કે અંડપાત પછીથી લઈને જ્યારે માસિક ચક્ર પૂર્ણ થાય ત્યાર સુધી અઠ્યાવીસ દિવસ સુધી કયો તબક્કો હોય? તો અંડપતન પછી કયો? સ્ત્રાવી કાં તો લ્યુટિયલ તબક્કો, લ્યુટિયલ, ઓકે, તબક્કો સ્ટાર્ટ થાય. ઓકે, તો આપણો જવાબ આપણને મળી જશે હવે પી ક્યુ આર એસ. તો જોઈએ પી બરાબર ઋતુસ્ત્રાવ તબક્કો. ચલો જોઈએ પી બરાબર ઋતુસ્ત્રાવ. ઓકે, અહીંયા પણ પી બરાબર અંડપતન ના આવે અને પી બરાબર અંડપતન ના આવે. પછી છે ક્યુ બરાબર પુટિકીય તબક્કો. ઓકે, લ્યુટિયલ આવશે નહીં. આર બરાબર અંડપતન, જો અંડપાત કાં તો અંડપતન. ઓકે, તો અને એસ બરાબર લ્યુટિયલ તબક્કો કાં તો સ્ત્રાવી. તો જવાબ આપણો કયો થયો? Option A. Okay, thank you.